નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસ, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો નેવુંથી ઊંચો ભાવ છસો ને એકત્રીસ રૂપિયા, ચણા એક હજારથી બારસો ને છ, બાજરો ત્રણસોથી છસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો તેરસો પચાસથી સત્તરસો ને દસ, અડદ એક હજાર પચાસથી ચૌદસો પંચોતેર, મગફળી ઝીણી આઠસો પચાસથી એક હજાર પિસ્તાલીસ, મગફળી જાડી આઠસોથી અગિયારસો એકવીસ, ધાણા બારસો વીસથી સોળસો પચીસ, સોયાબીન સાતસો વીસથી આઠસો છેતાલીસ, તલ સત્તરસો પચાસથી ત્રેવીસો પંદર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ને સો રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને ત્રીસ, જુવાર નવસોથી નવસો રૂપિયા, મગ એક હજાર પચાસથી સત્તરસો ને પાસઠ, તલ કાળા છેતાલીસો સિત્તેરથી છેતાલીસો ને સિત્તેર. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને દસ રૂપિયા, મગ બારસોથી સોળસો ને પચાસ, અડદ એક હજારથી ચૌદસો ને એંસી, ઘઉં પાંચસો પચાસથી છસો અઠ્ઠાવન, ચણા સાતસો પચીસથી અગિયારસો ને પચાસ, મગફળી ઝીણી નવસોથી અગિયારસો ને પિસ્તાલીસ, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને ત્રીસ, અજમો એકવીસોથી છેતાલીસો રૂપિયા, એરંડા અગિયારસો નેવુંથી બારસો ને દસ. તુવેરની વાત કરીએ તો ચૌદસોથી સોળસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી પાંચસો ને વીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને નેવું રૂપિયા, તલી સત્તરસો ચાલીસથી ત્રેવીસો ને પચાસ, લસણ એક હજારથી પચીસો ને દસ, ધાણા સાતસોથી પંદરસો રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને અઢાર રૂપિયા, તલ સફેદ બારસો પચાસથી બાવીસો રૂપિયા, તલ કાળા ચોવીસોથી ત્રણ હજાર નવસો ને એકાવન, ઘઉં પાંચસો અગિયારથી છસો ને પંદર, ઘઉં ટુકડા પાંચસો એકવીસથી છસો ને પિસ્તાલીસ, ચણા નવસોથી બારસો ને વીસ. તુવેરની વાત કરીએ તો એક હજારથી સોળસો ને પાંત્રીસ રૂપિયા, મગફળી જાડી સાતસો પચાસથી અગિયારસો ને સાઠ, લસણ પંદરસોથી પંદરસો રૂપિયા, સોયાબીન સાતસો પંચોતેરથી આઠસો ને અગિયાર.
ધાણા આઠસોથી ચૌદસો રૂપિયા, મેથી આઠસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને પચીસ રૂપિયા. વરિયાળી નવસોથી તેરસો રૂપિયા, રાઈ નવસોથી નવસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો સિત્તેરથી ઊંચો ભાવ છસો ને ત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો નેવુંથી છસો ને છ્યાસી, કપાસ બારસો એકથી ચૌદસો છાસઠ, મગફળી ઝીણી સાતસો એકતાલીસથી અગિયારસો ને છ, મગફળી જાડી છસો એકાવનથી અગિયારસો ને છ્યાસી, કલંજી પંદરસોથી છત્રીસો એકાવન, એરંડા અગિયારસો એકતાલીસથી તેરસો ને એક, તલકાળા બે હજારથી સુડતાલીસો એકાવન, તલ સત્તરસો એકથી ચોવીસો એકોતેર. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને એકાવન રૂપિયા. ધાણા આઠસો એકાવનથી પંદરસો એક્યાસી, ધાણી નવસો એકાવનથી પંદરસો એકાણું, મકાઈ પાંચસો એકત્રીસથી પાંચસો ને એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો એકાવન રૂપિયાથી ચારસો ને એકોતેર રૂપિયા, ચણા એક હજાર એકથી અગિયારસો એક્યાસી, અડદ અગિયારસો એકવીસથી સોળસો એકત્રીસ, મગ અગિયારસો એકાણુંથી ઓગણીસો ને એકત્રીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકાવનથી સત્તરસો ને એક રૂપિયો, સોયાબીન છસો છન્નુંથી આઠસો ને એકવીસ, વાલ સાતસો એકત્રીસથી અગિયારસો એકાણું, રાઈ નવસો એકથી બારસો એકતાલીસ, ચણા સફેદ અગિયારસો એકથી અઢારસો એકાવન, રાયડો આઠસોથી આઠસો રૂપિયા, લસણ એક હજાર એકથી ચોવીસો ને એકાણું, વટાણા છસો એકથી છસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.